નમસ્કાર મિત્રો, આવા દ્રશ્યો પહેલાં ખૂબ જોવા મળતા હતા કે જેમાં આ જે એક વિચરતી જાતિ સમુદાય, એ લોકો પોતાનું જીવન કેવી રીતે ઊંટ ઉપર સામાન લાદી, એની અંદર છોકરા છૈયાને બેસાડી અને એક ગામથી બીજે ગામ રઝળતું જીવન જીવતા હોય અને આવા દ્રશ્યો પહેલાં ખૂબ જોવા મળતા. અને ગુજરાતમાં તો કહેવાય છે કે લાખા વણઝારાનું એ વખતે આમ કે એની પોઠો હતી, એની આવી કંઈક 999 પોઠો ભરી અને એનું માલ સામાન લઈ અને વેપાર કરતો એવું લાખા વણઝારા માટે કહેવાય છે. અને એની બહુ શાખ હતી, એની આબરૂ હતી અને એના નામના કેટલાય દોહા છંદો કવિ લોકોએ બનાવેલા છે. તો એવી એક પોઠ આજે ઘોઘંબા આગળથી પસાર થતાં જોવા મળી ત્યારે જૂના સ્મરણો તાજા થઈ ગયા. કેવી રીતે બાળકોને અને નાના બકરા ઘેટા એ બધું જ આની અંદર ઉપર મૂકી, એની ઉપર આમ થાંભલીઓ કરી અને જાણે કે કમ્પ્લેટ આમ આપણે પલંગ પાથરી દીધો હોય એવી રીતના વ્યવસ્થા કરી અને બાળકોને આવી રીતે લઈ અને બાળકો અને સાથે સાથે નાના પશુઓ એમને પણ આવી રીતે બેસાડી અને આ જે જનજાતિ છે એ પોતાનું વિચરતું જીવન એટલે કે રખડતું જીવન જીવી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એમને જોઈ અને ભગવાનની આ દુનિયા ઉપર આપણને ગર્વ થાય છે.